રાપરિયા હનુમાનજી મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ. શ્રી વઢિયાર રાપરિયા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાધનપુર ખાતે રંગેચંગે મહોત્સવનું આયોજન કરાયું. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે મહેસાણા હાઈવે પર આવેલ રાપરિયા હનુમાનજી મંદિર ખાતે મંદિર શિખર અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ કરાયો. વઢિયારની ધીંગી ધરામાં વઢિયાર રામાનંદી સાધુ સમાજના ઇષ્ટદેવ શ્રી રાપરિયા હનુમાનજી દાદાના ધામમાં ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. સાથે સાથે દાદાના ધામમાં જ મંદિરની શિખર પ્રતિષ્ઠા અને વિવિધ વીસ દેવી દેવતાઓના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ત્યારે આજે પ્રથમ દિવસે જ ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અને રામાનંદી સાધુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ દાદાના ધામમાં ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું. રાધનપુર રાપરિયા હનુમાનજી મંદિરે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતવાણી, ભજન, ભોજન અને શોભાયાત્રા સહિતના અલગ અલગ ભવ્ય કાર્યક્રમો યોજાશે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના મુખ્ય યજમાન ચંદુલાલ સાધુ અને પ્રતિષ્ઠાના આચાર્ય શાસ્ત્રી હરેશ ચંદુલાલ પંડ્યા, શ્રી રાપરિયા હનુમાનજી મંદિરના મુખ્ય પ્રવેશ દ્વારના એકવીસ લાખના દાતા, અખિલ ભારતીય વૈષ્ણવ વૈરાગી પરિષદ સહિત પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે.
રાધનપુરની અંદર મેઇન હાઈવે ઉપર હનુમાન દાદા, રાપરિયા હનુમાન દાદાનું પ્રખ્યાત મંદિર છે. એનો જીર્ણોદ્ધારનો કાર્યક્રમ છે, શિખર પ્રતિષ્ઠા, અને અન્ય દેવી દેવતા વીસ મંદિર છે એની પણ પ્રાણ પ્રતિષ્ઠા છે. અને આનાથી લોકોને ધાર્મિક વાતાવરણ ખૂબ મોટું ઊભું થયું છે. દાદા પ્રત્યે ખૂબ મોટી રાધનપુરની પ્રજાને ખૂબ મોટી આસ્થા છે. એ આસ્થાને પરિપૂર્ણ કરવા માટેનો અમારી સમાજનો પૂરેપૂરો પ્રયત્ન છે. અને ત્રણેય ત્રણ દિવસ, આજે બાવીસ તારીખ, ત્રેવીસ તારીખે સાંજે, કાલે શોભાયાત્રા છે સવારે, સાંજે સંતવાણી છે અને પરમ દિવસે ચોવીસ તારીખે પૂર્ણાવતી છે, ભગવાનની પ્રતિષ્ઠા થશે. એ રીતનો આ કાર્યક્રમ રાખેલો છે અને આખા સમાજે, રામાનંદી સાધુ સમાજે રાખેલો કાર્યક્રમ છે.
સમાજ હવે શૈક્ષણિક તરફ ધીરે ધીરે વધી રહ્યો છે. શું શું કાર્યક્રમ આગળનો સમાજ તરફથી કરી રહ્યા છો?
હા, અમે ફેસ વનનું જે કામ અમારે નક્કી કરેલું હતું, અંદાજે લગભગ પાંચેક કરોડનું, એ કામ પૂરું થયું છે. હવે એટલા જ બજેટમાં અમે ફેસ ટુ નું કામ કરવાના છીએ. એની અંદર સમાજને ઉપયોગી મોટા હોલ છે, રૂમો છે, બાળકોને ભણવાની વ્યવસ્થા, સ્કૂલની વ્યવસ્થા, એ બધું આગળ અમે અમારા પ્લાનમાં છે. ધીરે ધીરે આગળ ઉપર જતા વિકાસ કરી અને બધી સમાજને વધારે વધારે સગવડ અને બાળકો આગળ વધે અને શિક્ષણની રીતે પણ આગળ વધે એવો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ.
શું નામ શું નામ ને હોદ્દો?
મારું નામ ચંદુભાઈ ભગવાનદાસ સાધુ, પ્રમુખની જવાબદારી છે.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.